સાહેબ તું મોસમ દબી દો.
જમાદાર, આ જગ્યા બરોબર છે, બરોબર? અને અહીંયા બધા આપણે વાહન વાળાને રોકવાના છે. જરાક આપણું મોટરસાયકલ સાઈડમાં મેકી દો અને આ બાજુ આવતા રહ્યો.
અરે હાવ સાઈડમાં દબી દો.
જમાદાર, અહીંયા મોટરસાયકલ મૂકી દો. અને જમાદાર, આ બબે વરસ થયા તો કોરોના હટતો નથી, બરોબર?
હા હા
અને માણસો કોઈ સમજતું નથી, માસ્ક પહેરતું નથી, બે બે ફૂટનો અંતરો નથી રાખતું.
હા સાહેબ, અને હા બે ફૂટનું.
હા, અને વાહન લઈ અને નીકળી જાય છે.
અને હવે ત્રીજી લેવર ચાલુ થઈ ગઈ.
અને આ ત્રીજી લહેર ચાલુ થઈ અને આપણે હવે કડક કાયદો રાખવાનો છે, વાહનને રોકવાના છે, બરોબર?
હા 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 સાહેબ. સાહેબ હવે કોરોના તો નીકળતા એ નીકળી ગયો, પણ આ તો એમિક્રોન આવી ગયો.
હા
આપણા દેશની સાવ પતે ખંડે જવાની છે.
હા જમાદાર, તમારી વાત સાચી હો. અને આપણે ન છૂટકે આપણા દેશની પથ્થર ખંડાઈ જાય છે, એટલા માટે ન છૂટકે આપણે આપણા કાનૂનનું પાલન કરાવવું પડશે, બરોબર?
માસ્ક પહેરાવા જોઈશે ને અંતર રાખવું જોઈશે દસ દસ ફૂટનું.
હા, એટલે આપણા નિયમનું પાલન આપણે જરૂર કરાવવું જ પડશે. હવે એમાં હાલશે નહીં.
હા તો કાંઈ વાંધો નહીં સાહેબ, આ વાહન રોકીને માસ્ક ને માસ્ક ને બધી પહેરાવરાય.
હા, વાહન આવે એટલે રોકી પાડજો. એટલે જમાદાર, ગાંડો ક્યાંથી આવી ગયો? રોકો રોકો રોકો.
ઓય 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 ગાંડા એ પણ હે જ કરી. ઓય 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 ગાંડા, માસે ન પહેરવાને તો ગાંડા હતો.
એટલે જમાદાર, આને કાઢો અહીંથી. માસે ન પહેર્યું આમ તો જો, કાઢો અહીંથી. જો જો,
માસ્ક માસ્ક પહેરી લાવજે ગાંડા.
આવા નવા ક્યાંથી ગાંડા આવેલા આવે? રોકો રોકો જમાદાર, રોકો રોકો.
ઓય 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 રોકો રોકો, સાઈડમાં દબો.
રાખે સાઈડમાં રાખ, સાઈડમાં રાખ, સાઈડમાં રાખ, સાઈડમાં દબાવ, દબાવ સાઈડમાં.
હલા બુદ્ધે કાલે સાઈડમાં દબા. આને દો આને દો. એટલે ભાગી નો જાય જોજો સાહેબ. હલા બુદ્ધા હેઠો ઉતર. તારા ડોહા
એટલે શું શું રોકી ગાડી અમારી તમે?
તારા ડોહા તેરે કો પતા નહીં હે કોરોના ચલ રહા હે.
અરે મારી ડોશીને હું આવડાવી જાવું નહીં અમારે.
ઓ તારી ડોશી હમણાં.
અરે આ કોરોનાનો મહામારી
સાહેબ બોલો
અરે સાહેબ, આ ડોશીને આ ડોશીને દવાખાને લેવા જઈ આને ડોશીને હુવા
હાલે છે અને તમે ક્યાં અત્યારે રખડવા નીકળી ગયા?
પાછા માસે ન પહેરતા, માસ્ક પહેરો.
વેડાવી છે.
પણ અત્યારે આ કોરોનાની મહામારી હાલે અત્યારે ક્યાં નીકળી ગયા રખડવા?
સાહેબ, ઉતાવળમાં ભૂલી ગયા માસ.
આ માસે નથી પહેર્યા.
પણ સાહેબ, અમારે જવાનું છે, ડોશીને દવાખાને લઈને લેવા જવાની છે.
પણ એ બધું તમારું હાસું, પણ એની કોલનો અત્યારે રોગ નીકળ્યો છે. આ તમે બીજાને રોગ લગાડશો અને પાછું માસે નથી પહેર્યું.
સાહેબ, અમને રોગ ક્યાં એવો છે એકઈને?
હવે માં શું સાહેબ, ત્યારે અહીંયા ત્રણ ત્રણ છોકરા ધાવણા ત્યાં ડોશીને લેવા જાવું કે ન જાવું હઠ ન્યાય પછી રોગ લાગુ પડે.
વેક્સિન લીધી? વેક્સિન બીજો ડોઝ.
વેક્સિન શું લેશે હવે, આમાં નવરા નથી થયા.
વેક્સિન જ છે, નવરા જ નથી આ.
હાલો હાલો તો દંડ લખાવો. હાલો
આનો દંડ લખી નાખો. હાલો
હા તે
માસ્ક નો.
હાલો હાલો,
દઈ દે, હાલો દાંડીમાં શું હોય.
હાલો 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 દંડ લખાવો.
આનો દંડ લખો, લખો.
લો લો
હાલો,
અરે સાહેબ જવા દો, આ બે વરાથી દંડ ભરી ભરીને થાક્યા છે અને હવે આ નવો રોગ આવ્યો, હવે કેટલાક દંડ ભરવા?
અરે દંડ તો ભરવો જ પડે,
પણ
અરે આ કઈ છે નહીં, આ જીમનામ ગાડી લઈને નીકળી ગયા હે.
સરકારના નિયમનું પાલન કરવું જ પડે, એમાં હાલે નહીં.
પણ સાહેબ પાંચસો રૂપિયા પાસે હે ને બાઈ લેવા જાય ત્યાં નહીં ભરવા પડે.
પાંચસો રૂપિયા કાંઈ ન થાય, હજાર રૂપિયા દંડ લખી નાખો જમાદાર.
એ કાંઈ નહીં, હજાર હજાર
પણ સાહેબ નથી જવા દો, હવે હવે માસ્ક પહેરીને રખડશું.
પણ સાહેબ આ નવ વરા આવ્યું, જવા દો, નવ વરા
ઈ ઈ નો હાલે ના, ઈ દંડ લખી જ નાખો.
દંડ લખાવો હો ડોહા સાલા, લખાવો દંડ.
પાંચ હજાર રૂપિયા આપી દો, હાલો પાંચ આપી દો એને, લખી નાખો દંડ.
હાલો સાહેબ પાંચ આપી દો.
મજા નહીં માને, હવે દેવા જોઈએ છે, મારા પાસે કઈ હે નહીં.
દેવા જશે
અરે સાહેબ જવા દો, આ કાયમ રોગ નવા નવા નીકળે છે, એમડી કોને આ ને તે અને હવે જી ચુઈ અને માંસ હવે પહેરશું સાહેબ, કઈ છે જ નહીં.
ઈ તમે ભલે પહેરો પણ દંડ ભરો.
હજાર લખાઈ ગયા,
સાહેબ, હવે જવા દો ને, જવા દો ને.
હવે નવું વરા છે, કઈ ધંધા હાલતા
લખાઈ ગયા, અહીં લખાઈ ગયા.
હજાર અહીં લખાઈ ગયા. હવે
નથી,
હજાર ને સાહેબ પાંચસો રૂપિયા છે, જવા દો ને.
હા
કઈ ધંધા હાલતા નથી,
આજે
કાંઈ વાંધો નહીં જમાદાર, લઈ લ્યો હાલો પાંચ.
પાંચસો રૂપિયા રાખો,
પાછો
અને જો હવે માસ્ક પહેરી નીકળજો અને કોવિડની રસી મુકાવી નીકળજો અને બધું પ્રમાણપત્ર હારે લાવજો હો.
પણ સાહેબ ઓલા ત્રણ છોકરા જેલમાં એને હોત
વાંધો નહીં.
ઈ ઈ
એનું તે
એને હોત મુકાણ.
બધાની વ્યવસ્થા તમે કરી લેજો.
હા
પણ આ નવા વરા કઈ ધંધા હાલે ભલે ને કા દેણા ભરી આ બધા થાક્યા સાહેબ,
સાહેબ હવે ભૂખ્યો મારી હો હવે. હા
પણ અત્યારે બહાર શું કામ રખડો છો?
હાલો સાહેબ,
પણ જાવું પડે દવાખાને નહીં.
હાલો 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 હાલો
પાછા વેક્સિન લઈ લેજો ને, ઘોડા ડોક્ટર પાસે ન લઈ જવા પડે વેક્સિન લેવા.
હાલો હાલો
હાલે ડોહા જવા દે, હાલ
જવા દો, જવા દો, હાલો ગાડી ગયો ગા, જવા દો, હા જવા દો, હાલો.
સાહેબ જવા દે, જવા દે, જવા દે.
નિકાલ સાલા બુઢા, માસ્ક પહેર કે નહીં આતા હે?
આવા નવા લઈને નીકળી જાય છે.
આવા નવા કેટલાક આવે છે. સાહેબ ઓલો ગાંડો આવતો લાગે છે.
એટલે આ ગાંડો ક્યાંથી પથ્થર ખાંડવા આવી ગયો?
કાં લુખીના વર માથે ઊભા હો?
એ આ કોરોના હાલે હે ને તું ક્યાં નીકળ્યો અત્યારે?
કોરોના એટલે શું? તારો દાદો, તારો દાદાનો દાદો, તારું ખાનદાન?
આ માસ્ક પહેર્યું નથી અને તું પાછો પોલીસ ને સામો થાસ.
માસ એટલે શું?
એ અહીંયા કહું માસ્ટર
એટલે જમાદાર આને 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 દાબો, આને
હાલો
શું લુખીના ઊભા છો રોડ માથે?
આને તગડો,
કોરોનાના દીકરા
ના દ્યો દ્યો દ્યો.
ભાઈ ભાઈ ગાંડા.
માર માર.
હા એટલે હજી હજી
એટલે આ પાછો આમો થાસ, આને પૂરી દેવો છે નક્કી.
જો તો જા. એટલે સાહેબ પાછો ગાંડો આવ્યો આયરો તો હવે આ હવે નહીં.
એટલે આ મજો નહીં હા ખાય.
એટલે ગાંડો કોને કે?
હા
તારો બાપ ગાંડો, તારું આખું ખાનદાન
લે
એટલે આ જમાદાર આવા ગાંડા ક્યાંથી અહીં નીકળ્યા હે?
ગાંડું.
એટલે આને કોરોના નથી ને?
સાહેબ સાહેબ આ કોરોના કરે છે આને
એટલે જમાદાર, એટલે કોરોના હશે આને.
અંતર રાખો સાહેબ, અંતર. આને પકડો હવે.
આને હવે પકડવો કેમ? જમાદારીને પકડી લ્યો.
ના હો મારે કાંઈ કોરોના ન જાવ હો ભાઈ, આ તમે સાહેબ પકડો.
હું હું દવાખાને કોરોનામાં જ હતો, એમાંથી ભાગી નીકળીને આવ્યો છું.
તું શેટો ઉભો રે, શેટો.
સેટો ઉભો રે સેટો.
એટલે આ જમાદાર આને ભારે કરી હો.
હવે હું કોઈને હાથ નહીં આવું.
હવે સાહેબ આનું શું કરું?
એટલે આખા ગામમાં નો ફેલવે સારું.
આ તો આખા ગામમાં જ કોરોના ફેરવી નાખવાનો.
અરે જમાદાર, ઓલો ગાંડો રહ્યો ને એની વાંહે આપણે જવું જોઈશે, એને પકડવો જોઈશે, કારણ કે ડોક્ટરને બોલાવીને એને પકડાવવો જોઈશે.
બોલો બોલો સાહેબ. હા
એને કોરોના કેટલો છે, નકર શીખું કેવી ખાતો હતો, નકર હમણે હે ને આખા આખી ગુજરાતમાં કોરોના ફેલે ફેલાઈ વાત છે.
કોરોના હે, કોરોના હે જ તે. અરે રો સાહેબ બહાર કાઢું.
હાલો હાલો.
હા ડોક્ટર સાહેબ, સાઈડમાં લેવડાવી લ્યો ગાડી જરાક, સાઈડમાં લેવડાવી લ્યો,
હાલો સાઈડમાં લે સાહેબ, સાઈડમાં દસી ગામ સાઈડ.
લઈ લ્યો.
ઉતરો ઉતરો સાહેબ, ઉતરો ઉતરો સાહેબ ઉતરો.
ડોક્ટર સાહેબ, એ ગાંડો છે અને એને કોરોના કેવું છે તે એને છે ને એને પકડવો જ જોઈશે.
ભાગી ગયો હવે.
હા તો એ ગાંડો રહ્યો ને એ અમારા વોર્ડમાંથી જ નીકળી ગયો, અમારા દવાખાનેથી જ.
લાગતું તું એવું.
હા ને એને કોરોના કેટલો ફેલાઈ ગયો હે.
અમને બે દાન ભેગો થઈ ગયો તો એમ તો ઓલા કોને.
હા તો એ ગાંડાને અમે પકડવા જ નીકળ્યા હે. તમે હે ને તમારું બાઇક લઈ લ્યો અને અમે અમારી ગાડી લઈ લઈ અને ગાંડાને એને પકડવો જ જોઈશે ગમે
હા હા ચાલો હાલો
હાલો ડોક્ટર સાહેબ,
સાહેબ
એમ કરીને.
ગાયો ગા આગળ એને
તમને
હા તો હા તમે
પકડી લેવાનો.
નથી થઈ ગયો ને?
હા પકડી લેવાનો.
નીકળો ને અમે એને પકડવા નીકળી.
તમને નથી થઈ ગયો ને?
હાલો
ના ના, મને નથી થઈ ગયો, તને થવાનો છે.
મારે ન થાય એમ ડોક્ટર કહેવાય.
લે કા ગાડા લે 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 પણ લે પણ તાર લે એ ભાઈ લે આ એ કોરોના કરશે. આ તો આ તો મને મને છૂટકો જ કરતો.
હાલો સાહેબ, ભલે આપણી ગાડી ને વાહન અહીંયા પડ્યા હોય અને ગાંડાને ગોતી, તમે ક્યાં ગાંડાને ભર્યો?
અરે ડોક્ટર આટલામાં જ હતો.
અરે સાહેબ, અરે સાહેબ, કોરોના કોરોના. અરે ના સાહેબ, ઈને નહીં, ગાંડો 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 કોરોના હે. હું વાય થયો, મને તો માંડ ભેગો સાહેબ.
એટલે એ ગાંડો તમને વહીએ થયો એમ?
અરે અરે મને વાય થયો, માંડ ભેગો કોરોના થઈ જાય હમણાં મને.
અરે એ ગાંડા હાટુ તમે
છે ક્યાં ઈ ગાંડો?
અરે ઈ હાલો આવે આમ હતો.
હાલો તો ડોક્ટર, આપણે એને પકડવો જોઈશે.
હાલો હાલો
હા પકડવો જ જોઈશે, અમે
હાલો હાલો.
હાલો પકડી લો, જાઓ જાઓ પકડો.
જ ગોતી એ ગાંડાને.
એ ઓલો હાલો આવે ઈ.
મારે તો નથી આવું,
એ આટલામાં
હા તો એ
મારે તો નથી આવું.
જ છે.
હાલ્યો.
જાઓ જાઓ, હાલો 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 હાલો.
હાલો પકડો પકડો.
એ ડોક્ટર સાહેબ આ રહ્યો.
એટલે આ ગાંડો રહ્યો, આ નીકળી
આ રહ્યો.
એટલે આ રહ્યો, એ પકડો પકડો આને પકડો કાંઈક ડોક્ટર
ગયો હે. એટલે પકડો આને, પકડો.
ના ડોક્ટર સાહેબ, તમે પકડો,
અમે નહીં પકડી, અમને
તમે
એને કોરોના છે,
લે કમ્પાઉન્ડર આને પકડો.
પકડો ડોક્ટર, તમે પકડો પકડો.
એને કોરોના છે, તમે પકડો.
ચાલો આ કેદુનો નીકળી ગયો હે.
ચાલો તમે તમે ચાલો, કોરોના હે.
એલા એલા
ભલે ગમે એ શીખું થાય ડોક્ટર મેકતા નહીં.
આને હે ને આજકાલ તો ઝાલી જ લેવાનો હે.
એટલે આ તો આખા આપણે ગુજરાતમાં કોરોના કઈ નાખશે, આપણે ગુજરાતમાં આખા
એટલે માસ ક્યાં ગયું?
હાલો આપણે
કોરોના કઈ નાખશે.
પકડો
છુપારો, આપણે
પકડો
પકડો એને,
કાબુ કરો, કાબુ કરો, એને કાબુ કરો.
એટલે આને ઝાલીને આને દવા ચાલુ છે અમારી.
લઈ લ્યો લઈ લ્યો ભાઈ બા,
એટલે પકડો આને. હાલો
પકડો એને.
એ પકડો પકડો.
ડોક્ટર મુકતા નહીં હોય.
એટલે તમે ઝલવો આને.
એલા એલા એલા
એટલે પણ છેટા છેટા રહી જાઓ, કોરોના થઈ જશે. એ ડોક્ટર, આને ઘેન બેન નું અનશન તો મારો, તમે શું કરો છો આમ?
હા તો આજે તો બે આટલા તો હાલ ગાડીમાંથી લેતો આય આપણો અનશન.
ચાલો એ ચાલો, એ અનશન લાય કાકા, ઘેન નું અનશન મારો, નકા આ બધા આખી દુનિયા, આ આખી ગુજરાતમાં કોરોના કરી નાખ્યા.
અરે આ તો ત્રણ ચાર દિવસ નીકળી ગયા.
આ ગાંડે તો લોહી પી ગયો. મારો મારો, દે ડોક્ટર ને દો.
મારો મારો
પકડો પકડો,
ચાલો ચાલો,
ડોક્ટર અંશન મારજો. આપણે જમાદાર શેઠા ગયો અડી જાય.
ડોક્ટર હારું માર્યું ને અનશન.
ચાલજો ઘડીક.
હવે આને સારું થઈ જશે ને?
અરે કાંઈ ન થાય હવે, સારું દવા ચાલુ જ છે આ કોરોનાની.
હવે વાહ પીડો ભેંસ જેવો.
હવે આને આને દવાખાને તમે લઈ જાઓ. એટલે જો, એટલે આને તો થોડો એ પકડો પકડો, એ પકડો પકડો.
પકડો પકડો, એટલે જાય છે.
એટલે આ ગાંડાને તો ઘેરનું અનશન માર્યું ને તોય ન લાગુ પડ્યું, અને આ તો આખી ગુજરાતમાં કોરોના કરશે. હવે શું કહો છો દર્શક મિત્રો?